એની મન ચાલી
રાજકોટનું એક ફરવા લાયક સ્થળમાં એક ઉમેરો થયો છે અટલ સરોવરમાં. આ કઈ સાઈડ કહેવાય? આ એરિયા જામનગર રોડ બાજુ છે. તો તમે એન્ટ્રી ટિકિટ, તમારી પાસે વાહન હોય, ટુ વ્હીલના અત્યારે વીસ રૂપિયા, દસ સોરી દસ રૂપિયા લીધા છે. ફોર વ્હીલના કેટલા આપણને ખબર નથી. અને એક વેકેશન મેળો હાલે છે, તો જો તમારે જવું હોય તો એના સો રૂપિયા છે. પણ આપણે એવોઇડ કર્યું છે કારણ કે આપણે પાસે એટલો બધો ટાઈમ નથી. ટાઈમની વાત કરવી તો રાતના બાર વાગ્યા સુધી ખુલ્લું રહે, બરાબર. પાર્કિંગ પાછળ છે, બહુ એટલે બહુ પાછળ. હેલી હેલીને થાકી જાય એટલું છે અત્યારે, કારણ કે થોડું ઘણું આગળ કામકાજ હોય એના કારણે પાર્કિંગ આગ્યું રાખ્યું એવું બની શકે. બાકી અંદર જઈને શું છે ને એ આપણે જોવાનું છે. અટલ સરોવરમાં જો તમે આવતા હોય ને ફરવા, અહીંયા સામે છે ટિકિટ ભાઈ, એની સામે એન્ટ્રી ગેટ, એની બાજુમાં છે મસ્ત મજાનું ફોટોગ્રાફી માટેનું સેશન છે. બરાબર, આવતા હોય ને તો ભૂલતા નહીં. મસ્ત સાઉન્ડ એવું વાગે છે. સિટી બસની તમને સુવિધા મળી જાય રાજકોટના કોઈ પણ બસ સ્પોટથી, બરાબર. આ સામે દેખાય તો એ સાઈડથી એન્ટ્રી છે. પછી અહીંયા આવો, સામે ટિકિટ ભરી, અહીંયા ઘણો મસ્ત મજાનું ફોટોગ્રાફી માટેનું સેશન, મોટા અક્ષરે લખેલું છે અટલ સરોવર, બરાબર. અહીંથી એન્ટ્રી છે ભાઈ. આગળ અંદર જઈને શું હોય ને આપણે જોવાનું છે. ત્રીસ રૂપિયા પર પર્સન ટિકિટ લીધી. હાલો જોઈએ અંદર જઈને શું. ચેકિંગ થઈ ગયું, મસ્ત મજાનું. પાન માવા બીડી હોય ને તો ભાઈ કંઈ લઈને આવતા જ નહીં, ડાયરેક્ટ એન્ટ્રી ગેટે તમને કાઢી નાખશે. અને એન્ટ્રી થતાં તમને મસ્ત મજાનું ગેટ જોવા મળે તો વાહ ભાઈ વાહ, ત્રીસ રૂપિયા વસૂલ છે હો. બાકી પાછળનો નજારો જોવો, વાહ અદ્ભુત. રાજકોટ આવતા હોય ભાઈ, એક વર્ષ થઈ ગયું અટલ સરોવર ચાલુ છે ને, પણ આપણે વરસ પછી આપણી એન્ટ્રી થઈ. કોઈ પ્લાન નતો, પ્લાન વગર આવી જાય, બરાબર. ત્રીસ રૂપિયા પર પર્સન ટિકિટ છે. ટાઈમ નહીં તો સવારે કેટલા વાગે ચાલુ નથી, પણ રાતે બાર વાગે ખુલ્લું રહે. બે ફિકર આવી જાવ, બાળકોને લઈને આવી તો વધારે મજા આવે. બાકી વાતાવરણ જોવા, સાઉન્ડ શો તમને જોવા મળે. એક બ્લોગર અમારે પાછળ છે અને આ સામે જે તમને દેખાય છે એન્ટ્રી ગેટ.
મસ્ત મજાની એક પટ્ટો ટ્રેનનો જોવા મળ્યો. તો બતાવો તમને, આ પટ્ટો જે છે ને એ ટોય ટ્રેનનો છે. હવે ક્યારે ચાલુ થતી હોય ને આપણને કઈ ખ્યાલ નથી ભાઈ. આવું છે અહીં અંદરનો નજારો કંઈક આવો છે. ફુગ્ગો ત્રીસ રૂપિયાનો, ત્રીસ રૂપિયા બાટલી. પણ એક વસ્તુની ખામી છે કે જેટલા કરોડો રૂપિયા આની અંદર નાખ્યા છે ને, આ ફુવારાની અંદર પાણી નથી ભાઈ. જુઓ, વાવ, લાઇટિંગ સ્તંભ છે. આની અંદર ખરેખર પાણી હોવું જોઈએ ને ફુવારા થવા જોઈએ. હવે એ માયલું કઈ છે નહીં અહીંયા. જો પાણી છે, આવ થોડુંક છે. જે હોય ભાઈ, પાણીની તાણ હશે રાજકોટ વાળાને, એટલે કદાચ આમાં પાણી નહીં હોય. બાકી પાછળની સાઈડથી આવો કંઈક નજારો. રાજકોટની ભાગોળ આવેલી એકદમ મસ્ત મજાની જગ્યા છે અટલ સરોવર. નો પોલ્યુશન, નો પ્રદૂષણ, એકદમ શાંત વાતાવરણ. બાકી તો આગળથી તમને રાજકોટ જોવા મળી જાય. આ સાઈડ તમામ રાજકોટ સિટી અને આ છે અટલ સરોવરનો અંદરનો. Bye bye Atal Sarovar, back to ઘરે ભગવાનો હવે ટાઈમ થઈ ગયો, ઘરે ભગવાનો થાકી ગયા, હવે જોવાનો એટલે જોવાઈ ગયો. હવે જવાનું પાછું ઘરે. જો લ્યો વાહ, રાજકોટ આવતા હોય તમામ પર્યટક મિત્રોને નમ્ર અપીલ છે કે ભાઈ પાન માવા બીડી લઈને આવતા અને અટલ સરોવરની અંદર તમને બહારથી કાઢી ચેકિંગ ઉપરથી કાઢી નાખવામાં આવશે. બરાબર. અમારે એક ભાઈને ઘરે જવું એમ થતું નથી, હવે એની વાટે જઈએ એટલે નીકળી. બરાબર. ફાઇનલી બે કલાકથી જે વસ્તુનો રાહ જોતો હતો ને એ વસ્તુ આપણને મળી ગઈ. જો શું છે તમે જોઈ લો, મારે કેવું નથી. રેડી? તો તમે સમજી ગયા કે ભાઈ ક્યાં જાય છે. વાહ ભાઈ વાહ, પૈસા તો નાખ્યા હો આ લોકોએ. આનું તમામ કામકાજ પતાવી લઈએ. જોઈ લો ભાઈ, અટલ સરોવરના બાથરૂમની સુવિધા, કઈ વાંધો નથી બહુ. પૈસા જે લોકો એ લોકોએ નાખ્યા છે ને એ પ્રમાણે તો રેડી છે.
ભાઈ, એવું નો દેખાય લુગડી.
વાહ, ઓ તેરી,
એક ખાની છે, મિરર નથી. તો અહીંયા વોશરૂમ દીધું છે, તો આમાં મિરર મોટા ક્યાં જોવા?
જોઈ લો. ફાઇનલી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. હવે આપણે અહીંથી વિદાય લઈએ. પાછળનો નજારો કંઈક એવો છે. પાંચ વાગ્યા છે ને પબ્લિક આવવાનું ચાલુ છે. અમે લોકો એક્ઝેક્ટ ત્રણ ચાર વાગ્યા એમ તો થોડાક વહેલા હતા, કારણ કે તડકો તડકાના હિસાબે. બાકી એકદમ વાતાવરણ તડકા વગરનું હોય ને તો મજા આવે. બપોરના ટાઈમે નહીં આવે તડકો. બાકી વાત જગ્યાની અંદર કાંઈ ન ઘટે. જો ટોટલી ત્રીસ રૂપિયામાં તમને આટલું ગમે. તો કે અમે ગાર્ડનમાં નથી ગયા. ગાર્ડનમાં તમારે એક્ઝેક્ટ બધું એક પરફેક્ટ જોવું હોય ને તો બે કલાક તો ઓછામાં ઓછી ગણી જ લેવાય, કેમ કે ફોટોગ્રાફી માટે એટલી બધી મસ્ત જગ્યા છે, વિડીયોગ્રાફી માટે જગ્યા. નવા કપલ કે જે લોકો મેરેજ હોય કે કોઈ પણ હોય એ લોકો અહીંયા ફોટોગ્રાફી માટે આવજો. મસ્ત એક નંબર જગ્યા છે. બાકી હવે જે આ સામે સુધી દેખાય ને ગાડી આપણે એ બાજુ પાર્કિંગ કરી છે. જો ઓલો ખટારો જાય ત્યાં સુધી હાલીને જવાનું. સામે છે ટિકિટ બારી ને સામે છે અટલ સરોવર. મસ્ત મજાનો ફોટોગ્રાફી માટેનો જગ્યા રાખી છે. એની બાજુમાં છે એન્ટ્રી અને આ છે મેન ગેટ. તો ચાલો મળીએ નવી સવાર સાથે નવા વિડીયોમાં. અટલ સરોવરની આ જર્ની આપણે અહીંયા પૂરી થાય છે.